નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ગુજરાતમાં આવ્યો ફરી ભૂકંપ. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતમાં અહીં આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો આજે વહેલી સવારે ઉત્તર ગુજરાતની ધરા ધ્રુજી હતી. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિઝમોલોજીક રિસર્ચ અનુસાર ઉત્તર ગુજરાતમાં 3.4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપ અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્ર ગુજરાતના બનાસકાંઠાના વાવમાં જણાવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે શનિવારે સવારે 3:35 વાગે ભૂકંપ આવ્યો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.